નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સ્પેશિયલ Seven Days news. હવે છે અગત્યના સમાચાર. બોટાદમાં ખેડૂતો પર થયેલા કથિત અત્યાચારના વિરોધમાં વડોદરા આમ આદમી પાર્ટી દ્વારા કાળા દિવસની ઉજવણી કરાઈ. ખેડૂતો પર અંગ્રેજોએ પણ ન કર્યો હોય તેવો જુલ્મ થયાનો આક્ષેપ.
ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો. जब जब भाजपा डरती है, पुलिस को आगे करती है। जब जब भाजपा डरती है, पुलिस को आगे करती है।
બોટાદ ખાતે ખેડૂતો પર થયેલા કથિત અત્યાચારના વિરોધમાં વડોદરા આમ આદમી પાર્ટી દ્વારા કાળા દિવસની ઉજવણી કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેતલપુર ખાતે આવેલા આમ આદમી પાર્ટીના કાર્યાલય પર શહેર પ્રમુખ અશોક ઓઝા અને વડોદરા લોકસભા પ્રભારી પિન્ટલ રામી સહિતના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ એકત્ર થયા હતા. ખેડૂતોના સમર્થનમાં એકત્ર થયેલા કાર્યકર્તાઓએ કાળી પટ્ટી ધારણ કરી અને સૂત્રોચ્ચાર સાથે ભારતીય જનતા પાર્ટીના વહીવટી તંત્ર સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ગતરોજ બોટાદના હડદડ ગામમાં કપાસના વેપારીઓ દ્વારા વજનમાં થતી કપાત પ્રથા વિરુદ્ધ ખેડૂતોની મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાપંચાયતને નિષ્ફળ બનાવવાના આશયથી પોલીસ દ્વારા બોટાદની કિલ્લેબંધી કરવામાં આવી હતી અને પોલીસ છાવણીમાં ફેરવી દેવાયું હતું. આ દરમિયાન પોલીસે ખેડૂતોના ટોળા પર અશ્રુવાયુના શેલ છોડીને લાઠીચાર્જ કર્યો હતો અને ઘણા ખેડૂતોના ઘરોમાં જઈને દરવાજાઓ તોડી યુવાનો, વડીલો અને મહિલાઓને બહાર કાઢીને લાઠીચાર્જ કર્યો હોવાના આક્ષેપો વિરોધ પક્ષ દ્વારા કરવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીના આગેવાનોએ આ ઘટનાને ભારતના ઇતિહાસનો પહેલો બનાવ ગણાવ્યો હતો અને અંગ્રેજોએ પણ ન કર્યો હોય તેવો જુલ્મ ખેડૂતો પર કરવામાં આવ્યો હોવાનું નિવેદન આપ્યું હતું. વડોદરાની આપ દ્વારા આ દમનકારી કાર્યવાહીને કાળા દિવસ તરીકે જાહેર કરીને ભાજપના શાસન પ્રત્યેનો આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાક્રમ આગામી સમયમાં રાજ્યના રાજકારણને વધુ ગરમાવે તેવી સંભાવના છે.
બોટાદના હડ- હડદડ ગામમાં જે કિસાનો પર અત્યાચાર થયા છે, ઘર ઘરમાંથી લોકોને, બાળકો, નાના મોટા દરેકને દરવાજા તોડી તોડી કાઢી અને પોલીસે લાઠીચાર્જ અને અશ્રુવાયુઓ છોડ્યા છે, તેને લઈ આજે હળદર ગામના અઢીસો લોકોને પોલીસ સ્ટેશનમાં અટકાયત કરવામાં આવી છે. ત્યાંના પીએસઆઈ કે પીઆઈ મિસ્ટર ખરાડી સાહેબ, જેમણે અઢીસો લોકોને કાલથી અત્યાર સુધી પાણી પણ પીવા માટેની છુટ્ટી આપી નથી. તે લોકોને પાણી પણ નથી મળતું. અત્યારે આમ આદમી પાર્ટીના એડવોકેટો ત્યાં જઈ અને એમને પાણી પીવા માટેની રજા અપાવે તેવી માંગ સાથે વકીલો ત્યાં અત્યારે હાજર થયા છે. આના અનુસંધાને એકત્રીસ ઓક્ટોબરના રોજ આખા ગુજરાતની અંદર મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માટે અરવિંદ કેજરીવાલજી પોતે દિલ્હીથી એકત્રીસમી ઓક્ટોબરે ગુજરાત પધારી રહ્યા છે અને ગુજરાતના તમામ નગરપાલિકાઓ, ગામડે, મહાનગરપાલિકાઓ, મોટા મોટા શહેરોમાં દરેક જગ્યાએ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે.